મંદિર દિનેશભાઈ ઉપાધ્યાય, મંત્રી શ્રી બ્રહ્મ સમાજ માલપુર. આજે ચૈત્ર તેરસ શિવરાત્રિના પાવન દિવસે અને માયા દાદાનો ખૂબ વાલો વાર સોમવારના દિવસે દાદાનો ચાલીસમો પાટોત્સવ એટલે કે ચાલીસમો જન્મદિન આજે માલપુર નગરના ભૂદેવો સામૂહિક રીતે વધાવી રહ્યા છે, ઉજવી રહ્યા છે. આજના યજમાન તરીકે પરમ આદરણીય યુવા શ્રેષ્ઠ અમારા વિનોદભાઈ મણિલાલ ભટ્ટ પરિવાર સરસ મજાનું સેવા પૂજાનો એમને લાભ લીધો. આજે નગરના તમામ ભૂદેવો સહપરિવાર દાદાના દરબારમાં આવ્યા છે, કરુણાસાગરની આરાધના કરી છે, ભાવભક્તિની આરાધના કરી છે. આમ તો પૂર્વના સમયમાં સ્વયંભૂ રક્ષેશ્વર મહાદેવ વાત્રક નદીના કિનારે હતા, પરંતુ કાળક્રમે વાત્રક ડેમ બનતા એ ડૂબવા જતા ત્યાંથી ભગવાનની દીવો લાવી, જ્યોત લાવી અને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ઓગણત્રીસ ચાર ઓગણીસો ને ચોરાસીના રોજ કરવામાં આવી, જેને આજે ચાલીસ વર્ષ પૂરા થયા છે અને આજે એનો ભાવભક્તિથી ચાલીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌને સૌનું ભગવાન કલ્યાણ કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. બોલો નમઃ પાર્વતી મહાદેવ. હર.